નડિયાદમાં આવેલી ખૂબ મોટું નામ ધરાવતી હોટલમાં ફૂડ વિભાગે હાથ ધર્યું ચેકિંગ. નડિયાદની વુડલેન્ડ હોટલમાં ફૂડ વિભાગનું ચેકિંગ. હોટલમાં જમવા આવેલા ગ્રાહકના જમવામાંથી કાંકરો નીકળતા ગ્રાહકે જાણ કરી ફૂડ વિભાગને. ગ્રાહક દ્વારા જાણ કરાતા નડિયાદ કોર્પોરેશન અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દ્વારા હોટલમાં હાથ ધરાયું ચેકિંગ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હોટલના ખાદ્ય પદાર્થના લીધા નમૂના. કોર્પોરેશન દ્વારા હોટલના કિચનમાં ચેકિંગ કરતા કિચનની બહારની બાજુ દેખાઈ ગંદકી. ગંદકી દેખાતા કોર્પોરેશન દ્વારા હોટલને આપવામાં આવ્યો પાંચ હજાર રૂપિયાનો દંડ. Rudresh Hudad, Deputy Municipal Commissioner, Nadiad મહાનગરપાલિકા.
વુડલેન્ડ રેસ્ટોરન્ટમાં અમારી પાસે એવી ફરિયાદ આવેલી કે એમને જે ફૂડ છે એની અંદર કાંકરા કે એવું કંઈ નીકળેલું છે, હાર્ડ વસ્તુ. એટલે એ અનુસંધાને અમે ચેક કરવામાં આવેલું. ચેક કરતા પ્રાથમિક દ્રષ્ટિએ અ, એમાં એ જે છે નારિયેળની કાચલી હતી, એટલે નારિયેળની જે ચટણી હોય એની કાચલી હતી અને ફૂડ વિભાગ દ્વારા એના માટેના સેમ્પલો લેવામાં આવેલ છે.
સામાન્ય રીતે કઈ રીતની કાર્યવાહી થતી હોય છે સાહેબ, જ્યારે ફૂડ વિભાગ આવી મોટી મોટી હોટલોમાં અ, દરોડા કરતી હોય છે, કઈ રીતના કાર્યવાહી?
ફૂડ વિભાગ જનરલી સેમ્પલ લેતી હોય છે અને સેમ્પલ લેબોરેટરીમાં આપે છે અને એના રિઝલ્ટ આવ્યા પછી એની ઉપર જે કઈ કાર્યવાહી હોય એ કરવાની થતી હોય છે.
સાહેબ, કાર્યવાહી સમયે કોઈ દંડની કે એવી કોઈ જોગવાઈ કરતા હોય છે, શું હોય છે?
મહાનગરપાલિકા દ્વારા આમાં પાંચ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવેલ છે,
સર
જે જનરલ ક્લીનલીનેસ એના આધારે કરેલ છે.
સાહેબ, આ લાગે છે આ નારિયેળની જે કાચલી છે એ જે ગ્રાહક છે એને જમવામાં જતી રહી હોય તો નુકસાનકારક હોય એવું લાગે?
સાહેબ સામાન્ય
એ હવે ફૂડ વિભાગે સેમ્પલ લીધેલા છે, એની ઉપરથી પછી નક્કી થશે.
સાહેબ, સામાન્ય રીતે આ પ્રકારની જ્યારે ઘટના બને ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા હોટલને ટેમ્પરરી સીલ પણ કરવામાં આવતી હોય છે. અ, નડિયાદ મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવેલ છે કે કેમ?
એકચ્યુઅલી ફૂડ વિભાગ સેમ્પલ લેતું હોય છે, સેમ્પલના રિઝલ્ટ આવ્યા બાદ એની ઉપરની નિયમાનુસારની કાર્યવાહી થાય છે. ઘણી વખત જો ગંદકી પ્રત્યે ખૂબ જ ગંભીર બેદરકારી હોય તો એવા સંજોગોમાં સીલ કરવામાં આવે, પણ જ્યારે ફૂડ ફૂડ સેમ્પલની વાત હોય ત્યારે એ ફૂડ સેમ્પલ લીધા પછી એને કાર્યવાહી થાય.
સાહેબ, આનું કિચન સાહેબ, આનું કિચનને ચેક કરવામાં આવ્યું છે?
કિચન ચેક કરવામાં આવેલું હતું અને એ કિચનમાં ચેક કર્યા બાદ જે બહારની સાઈડમાં થોડો પ્રોબ્લેમ હતો એ અનુસંધાને અમે દંડ કરેલ છે.